Hello friends, welcome to Morrbi Star. Morbi સ્ટારમાં કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેને welcome કરું છું, આપનું સ્વાગત કરું છું, આપને આવકારું છું. આજે આ વિડીયોની અંદર મારી સાથે, એટલે કે મારા ફેમિલી મેમ્બરની અંદર મારી દીકરી સાથે, મારી ભત્રીજી સાથે જે ઘટના ઘટી છે એના વિશે થોડી વાત કરવાની છે. આજે ભણતર એ એટલું બધું પ્રાધાન્ય રાખે છે કે એ બીજી બધી વસ્તુ કાંઈ જોઈ શકતા નથી પછી લોકો. આજે તમે નાના બાળકોના દફતર જોશો તો બાળક કરતાં તો એ દફતરનું વજન છે એ વધારે હશે દોસ્તો. અને મા બાપે ખરેખર આ વાતને સમજવાની છે, પણ મા બાપ જ આ વાતને સમજી શકતા નથી અને બાળક ઉપર પણ એટલું પ્રેશર નાખતા હોય છે, એટલું જ પ્રેશર સ્કૂલોમાંથી પણ એને મળતું હોય છે. આમ કહેવામાં આવે છે કે ભાર વગરનું ભણતર, પણ એવું કાંઈ રહ્યું નથી. આ તદ્દન વાત ખોટી છે. પુસ્તકોનો જે મારો ચાલે છે એ બાળકને વાંકો વાળી દે છે. બાળક ઉપર એની શું અસર થાય છે, એના સ્વાસ્થ્ય ઉપર શું અસર થાય છે એ આપણે કોઈ વિચારતા જ નથી. આજે મારી ભત્રીજી છેલ્લા ઘણા વર્ષથી, લગભગ 2 વર્ષ ઉપર થઈ ગયું હશે, એ પીડાનો સામનો કરતી હતી અને એના ઉપર બહુ ધ્યાન દેવામાં આવતું નહીં, એ પોતે ધ્યાન નહોતી આપતી એના ઉપર. અમને તો ખબર જ નહોતી કે એને આ તકલીફ થાય છે. દફતરનો એટલો બધો વજન કે એના જે ખંભા છે એ વજન ઉપાડી શકવાની શક્તિ નહોતા ધરાવતા. તેમ છતાં આજે છેલ્લા 2 વર્ષથી લગભગ એ સહન કરતી હતી. ધીરે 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 કરતા એની જે અસર હતી એને એના ડાબા હાથ ઉપર થવા લાગી, એના જમણા હાથ ઉપર થવા લાગી. હળવે હળવે કરતા શું થતું કે રાતના સમયે, દિવસ દરમિયાન એને બહુ ઓછી તકલીફ પડતી, પણ રાતનો જેવો સમય થાય, લોહી ઠંડુ પડે એટલે એનો હાથ છે આખો બરફ જેવો થઈ જાય અને અતિ એટલે અતિ એને દુખાવો થાય. દુખાવો એવો થાય કે અસહ્ય થાય. એટલે દુખાવાની શરૂઆત થઈ એટલે અમને ખબર પડી, કારણ કે દુખાવો થાય એટલે સ્વાભાવિક વસ્તુ છે કે બાળક છે એ રોવાનું છે.
અને બાળક રોવે એટલે તમે એને પ્રશ્ન પૂછવાના છો, તમે એને જોવાના છો કે કાંઈ શું થયું રે, કાંઈ તકલીફ થઈ છે. એટલે જ્યારે એનો હાથ બતાવે ત્યારે બરફ જેવો ઠંડો એનો હાથ છે એ થઈ જાય. એને કેટલું માલિશ કરીએ, હાથને ઘસીએ, એના ઉપર આપણે જે ઓઢણી હોય એ વીંટીએ અને એને ગરમાવો આપવાની કોશિશ કરીએ, પણ એમાં કાંઈ ફેરફાર થાય નહીં. ડૉક્ટરોની દવા લીધી તો પહેલાં ડૉક્ટરોએ દવા આપી કે દવાથી રાહત થઈ જશે, પણ દવાથી કંઈ રાહત થઈ નહીં. ત્યાર પછી એનો એક્સરે કર્યો તો એક્સરેની અંદર એવું આવ્યું કે સ્નાયુ પ્રોબ્લેમ બતાવે છે. પાછી દવા આપી, દવાથી કાંઈ ફેરફાર થયો નહીં. ફરી પાછા ડૉક્ટર આગળ ગયા એટલે ત્યારે ડૉક્ટરે કીધું કે હવે આમાં મારું કામ નથી, તમે એમઆરઆઈ કરાવો. એટલે આપણે એમઆરઆઈ કરાવી તો બાળક છે એ એમઆરઆઈમાં જતા ગભરાય, સ્પષ્ટ વાત છે એ તો મોટાને પણ ડર લાગે તો બાળકને તો લાગે જ. તેમ છતાં એને સમજાવીને એનું એમઆરઆઈ કરાવ્યું. એમઆરઆઈમાં પણ નસનો પ્રોબ્લેમ બતાવ્યો કે નસનો પ્રોબ્લેમ છે.
ભરતભાઈ જે સાગર કાચા દ્વારા જૂનાગઢ નેત્રમ શાખાને જુનાગઢ ડિસ્ટ્રિક્ટ પોલીસ.
અને હવે દવાથી ફેર ન પડે તો રાજકોટ સ્પેશિયલ નસના રિપોર્ટ કરાવવા પડશે. નસમાં શું પ્રોબ્લેમ છે, કઈ જગ્યાએથી પ્રોબ્લેમ છે, શું પ્રોબ્લેમ છે, તેની તમામ ચકાસણી એ કરાવવી પડશે. એના માટે ક્યાં જવું પડે તો કે રાજકોટ જવું પડશે. તો રાજકોટ અમે દીકરીને લઈને ગયા, ત્યાં એના બધા રિપોર્ટ કર્યા અને સ્નાયુ છે એ નબળા હોવાનું સામે આવ્યું. ડૉક્ટરોએ સલાહ આપી કે દવા ચાલુ રાખવાની છે અને પ્લસ કસરત કરવાની છે. આ કસરત એને કમ્પલસરી કરવાની છે અને વજન છે એને જરાય ઉપાડવાનો નથી. વજન ઉપાડશે તો એને કેવડાવશે. એટલે એને ફિઝિયોથેરાપી સેન્ટરમાં લઈ ગયા. ડૉક્ટરોએ કસરત બધી બતાવી. ડૉક્ટરોએ એમ કીધું કે ખંભા ઉપર દફતર હવે ટીંગાડવાનું નથી. દફતરને યા તો એ હાથમાં ઉચકે યા તો જે બાળક તેડે એમ દફતરને પકડી અને સ્કૂલમાં લઈ જાય, પણ ખંભા ઉપર ભૂલે ચૂકે દફતર નાખે નહીં. જો ખંભા ઉપર દફતર નાખશે તો એના સ્નાયુ છે એ સાવ સંકોચાઈ જશે અને હાથ કામ કરતો બંધ થઈ જશે.
કસરતો અત્યારે હાલ ચાલુ છે. ડૉક્ટરોએ કીધું છે કે તમે જ્યારે લખવા બેસો ત્યારે એક ધાર્યું લખ લખ નહીં કરવાનું, થોડી વાર રેસ્ટ લઈ લેવાનો. ડોકું એકદમ નીચું નાખીને લખ લખ કરો તમે, એનું પરિણામ છે. તમે જ્યારે લખો છો ત્યારે તમારી ડોક ઊંચી કરો, નીચી કરો, આજુબાજુમાં ફેરવો થોડી થોડી વારે, જેથી કરી તમારા સ્નાયુ છે એ બંધાઈ ન જાય. તો દરેક મા બાપે આ વાત ઉપર ધ્યાન દેવાની ખાસ જરૂર છે અને એના બાળકની પોતે પૂરેપૂરી કેર કરે. એવું નહીં કે દફતરનો ભાર એના ખંભે નાખે જ જાય, નાખે જ જાય, નાખે જ જાય, બસ મારું બાળક ભણે ભણે ભણે. ભણેશ્રી થવાથી કાંઈ થઈ નથી જવાનું. આ જમાનામાં કોઈને નોકરો મળતો નથી. પૈસા આપો તો નોકરા મળે છે, એના આપણે બધા સાક્ષી છીએ. અને બધાના મા બાપ એટલા સક્ષમ નથી હોતા, તેમ છતાં ગાંડી દોટ મૂકતા હોય છે ભણતર પાછળ, લાખો હજારો રૂપિયા બગાડતા હોય છે અને છેલ્લે પરિણામ કાંઈ આવતું નથી હોતું. અને એનું બાળક છે એ તકલીફોનો સામનો કરે છે. આપણે ના નથી પાડતા, તમે ભણાવો, તમારા બાળકને સારું એજ્યુકેશન આપો, પણ એની એક મર્યાદામાં હોવું જોઈએ. તમારા બાળકની તમે જવાબદારી પૂરેપૂરી નિભાવો. એને તકલીફ આપી અને તમે એને ભણાવશો તો એનો કોઈ મતલબ નથી. એ શારીરિક રીતે અક્ષમ થઈ જશે તો પછી કોણ એનું, તો એનું ભણતર એ શું કામનું એના? એટલે એવું ભણતર ન કરાવો કે તમારા બાળકને નુકસાનકારક થાય. તમારા બાળકની તમે પૂરેપૂરી કેર કરો, એને કંઈ તકલીફ નથી એ તમે પહેલાં જુઓ અને એની તકલીફનું નિવારણ કરો. ભણતર તો થયા રાખશે, એનો કોઈ સવાલ નથી, પણ એનામાં શારીરિક ખામી કોઈ આવી જશે તો એનું જવાબદાર કોણ? મારી બધાને વિનંતી છે કે તમે તમારા બાળકની પૂરેપૂરી કેર કરજો, તમારા બાળકને સાચવજો, ભણાવજો. હું ભણવાનો વિરોધ નથી કરતો, ભણતર જરૂરી છે, પણ ભણતરની સાથે સાથે તમારા બાળક પ્રત્યે પણ તમારી એટલી જવાબદારી છે કે જે જવાબદારી તમે બધા નિભાવશો એવી હું આશા રાખું છું. આજે મારી ભત્રીજી છે, ભલે અત્યારે ભણે છે, 11મા ધોરણમાં છે, સાયન્સ લીધું છે, એના ઉપર લોડ જાજો છે, પણ તેમ છતાં આજે અમે એને પૂરેપૂરી કેર કરીએ છીએ, એને સાચવીએ છીએ. પણ તમે બધા પણ તમારા બાળક ઉપર ધ્યાન દેજો. જો અમારા બાળકને અમે ધ્યાન ન આપ્યું હોત અમારા બાળક ઉપર, તો આજે મારી ભત્રીજી કદાચ કોઈ શારીરિક ખામીથી પોષિત થઈ ગઈ હોત, કુપોષિત થઈ ગઈ હોત અત્યારે, અને એનો ભોગ અમારે બધાએ ભોગવવાનો હતો, કારણ કે એના જવાબદાર અમે હોત, એ બાળક ન હોત. એ એની પીડા ડરના કારણે પણ વ્યક્ત નથી કરી શકતું હતું. આ જવાબદારી આપણી છે, આપણે સમજવાની છે, આપણે નિભાવવાની છે. તો હું દરેક વાલીને બે હાથ જોડી વિનંતી કરું છું કે તમે તમારા બાળકની ખેવના કરજો, એનું ધ્યાન રાખજો. એ કોઈ પીડામાં તો નથી ને, એ કોઈ તકલીફમાં તો નથી ને, એ કોઈ મુસીબતમાં તો નથી ને, તમે પહેલાં જોજો, પછી તમે એના ઉપર બરજબરી કરજો, પછી તમે એના ઉપર લોડ નાખજો, પણ પહેલાં તમે એને સમજવાની કોશિશ કરજો. હું ફરી ફરી બધાને આ વાત કરી.
આજનો આ વિડીયો મારો પૂરો કરું છું અને મારી વિનંતી છે કે વિડીયોને બને તેટલો જાજો ને જાજો શેર કરજો, બીજા લોકો સુધી પહોંચાડજો, જેથી કરીને બાળકને શું તકલીફો ઊભી થાય છે એ બીજા લોકોને પણ ખબર પડે, એના મા બાપ પણ એલર્ટ થઈ જાય અને એના બાળકની ખેવના કરે. અમારી Morrbi Star channel ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક શેર કરી પૂરેપૂરો સપોર્ટ આપજો. આ વાત સાથે આ વાતને અહીંયા વિરામ આપીએ. પાછા કોઈ નવી અપડેટ, કોઈ નવા સ્થળ, કોઈ ફરવાલાયક સ્થળ, કોઈ ઐતિહાસિક સ્થળ, કોઈ શોપની વિઝિટ, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ અથવા તો આવી જ કોઈ રસપ્રદ વાત સાથે તમારી સાથે પાછા મળશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો, બાય બાય, નમસ્કાર.